ચુમ્માલીસ પિસ્તાલીસ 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 દસ વીસ છેતાલીસ દસ છેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ છેતાલીસ સાઠ સિત્તેર એંસી નેવું નેવું છેતાલીસ નેવું સુડતાલીસ દસ સુડતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સુડતાલીસ પચાસ આ સુડતાલીસ એકતાલીસ હિંગળાજ છેતાલીસ છેતાલીસ
નીચું પિસ્તાલીસો, છેતાલીસો લઈ લે જેને લેવું હોય ને. અહીંયા લઈ લે ને ભાઈ. હાલો હાલે. હાલો નબળું નોખું કરી
તેતાલીસો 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 તેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચુમ્માલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પિસ્તાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ હા આ પિસ્તાલીસ દસ એકતાલીસ સુડતાલીસ
વીસ. હાલો હાલે તો એક હજાર આવી હો, નબળું નોખું કરી ઓવર જવા દે.
પૂછી લે ભાઈ, વેચ્યું પૂછ છોકરાને.
ચુમ્માલીસો.
માં ગયા આનું એકનું કરીને એ પ્રમાણે કરવા થાય.
આ તેતાલીસ દીધા તેતાલીસ, હવે તેતાલીસ તો પાકા કરો.
એ સીટી જુદી હોય તો પકડાવી દેજે જલ્દી. હોય એને વા હારા માલ વયા જાય ભોસડીનો.
તેતાલીસો બેતાલીસ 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 દસ ચુમ્માલીસ ચુમ્માલીસો ચુમ્માલીસો ચુમ્માલીસ દસ ચુમ્માલીસ દસ ચુમ્માલીસ દસ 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 બે ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પિસ્તાલીસ દસ વીસ પિસ્તાલીસ વીસ પિસ્તાલીસ વીસ વીસ ત્રીસ ચાલીસ ત્રીસ પિસ્તાલીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પિસ્તાલીસ સિત્તેર
હું થયું? તેતાલીસ ભલે દૂર હોય. ચુમ્માલીસ. હા, હવે લઈ લે બીજાને. ઓ ભલે ત્રીસ થયા ને. નહીં
હાલો હાલે કોઈને.
પિસ્તાલીસ એકાઠ લખીએ વંશી ચુમ્માલીસ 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 દસ બે ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પિસ્તાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છેતાલીસ દસ વીસ ત્રીસ છેતાલીસ ત્રીસ છેતાલીસ ત્રીસ છેતાલીસ પચાસ સિત્તેર છેતાલીસ સિત્તેર એંસી નેવું છેતાલીસ નેવું
પચાસ કરશે ને હવે હજી નાખી દે. કેટલા થયા? રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
છેતાલીસ એકાવન ઇન્દ્રાણી ત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર છેતાલીસ સિત્તેર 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 છેતાલીસ સિત્તેર સિત્તેર સિત્તેર
એક જ ધારો, એક જ. આવશે આવશે.
છેતાલીસ સિત્તેર ને
હા હા છેતાલીસ એકસઠ સિત્તેર એંસી નેવું પિસ્તાલીસ નેવું નેવું છેતાલીસ દસ વીસ ત્રીસ વીસ પિસ્તાલીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પિસ્તાલીસ સુડતાલીસ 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 તેતાલીસો. હાલો બે વાર તેતાલીસ. સુરુ કાકા હાલો. તેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચુમ્માલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચુમ્માલીસ સિત્તેર. હાલો બંસરી.
એ એને દેજે.
ચુમ્માલીસ એંસી. આ ચુમ્માલીસ ને એકોતેર લખજે ભાઈ. ચુમ્માલીસ પચાસ પિસ્તાલીસ પચાસ
પિસ્તાલીસ પચાસ.
એસી.
એંસી પિસ્તાલીસ એંસી
લઈ લે બીજાને કોનામાં હે?
હાલો ભાઈ, આપણામાં હાલો.
નેવું છેતાલીસ દસ વીસ છેતાલીસ વીસ આ છેતાલીસો ને
હાય કાલ. હાલો હિંગળાજ સંતુભાઈ.
હાલે આઠ સિત્તેર એંસી નેવું તેર દસ વીસ ત્રીસ ત્રીસ તેર ત્રીસ ચાલીસ તેર ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચૌદ દસ વીસ ત્રીસ ચૌદ ત્રીસ
હાલે.
દસ વીસ ત્રીસ ચાલીસ ત્રીસ તેર ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચૌદ દસ વીસ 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 ચૌદ અગિયાર ચૌદ તેર નેવું
હાલ રવિ, સુપર માલ હો ભાઈ.
હાલો પિન્ટુભાઈ, વસ્તુ સારી છે આમાં.
તેર નેવું તેર નેવું
હાલે.
હા, એકાશીમાં રઘુ. તેર
હાલો, સુપરમાં આવી જાઓ.
ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી એંસી એકોતેર રઘુ.
હાલો હાલે, હારું હો.
તેરસો તેર દસ વીસ ત્રીસ ચાલીસ તેર ચાલીસ પચાસ તેર પચાસ સાઠ સાઠ સિત્તેર સિત્તેર એંસી એંસી એકોતેરમાં રઘુ. હાલ તેરસો તેર
હાલો ભાઈ હાલો.
હાલો, ચૌદસો દસ વીસ ત્રીસ.
તેર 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 ભાઈ તેરસો કીધા. હાલ રવિ હાલે. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી એંસી તેર એંસી એંસી એકોતેર ની અંદર
હાલો ગેરંટી.
તેરસો પચાસ.
આ તેર ને પચાસ ભલે જી ખાવું હોય થાય.
મોરે મોરો. હા, એડવર્ટાઈઝ કરી લે.
મોરે મોરો.
તેર પચાસ,
હા, ભલે થાય હાથ વાર એડવેટ. તુંય નાખજે મારામાં કમિશનમાં.
તેર પચાસ, સાઠ, સાઠ, હાલ એસી, નેવું, તેર નેવું, ચૌદ, દસ, વીસ, વીસ, ત્રીસ, ચૌદ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, એસી.
અરે એસી.
હાલ ને ભાઈ, હવે ભાઈ ના ના એ આમ આમ કરીને આમ આમ કરે. એ ભલે આ એસી હાલ જવું ચૌદ એસી હાલ હાલે કોને એકોતેર માં લખી દીધો.
પંદરસો એકતાલીસ, પંદરસો એકત્રીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.